નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે, તો આ દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના dhoran 3ના ગુજરાતી વિષયનું જે તારીખ સાત ચાર બે હજાર પચીસને સોમવારના રોજ જે પ્રશ્નપત્ર લેવાવાનું છે, તેનું જે ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે, તેનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 3ના દરેકે દરેક વિષયના આ દ્વિતીય સત્રાંત બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ જે છે તેના દરેક વિષયના મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને પ્રાપ્ત થતું રહે. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલ ફકરો સુંદર અને સુવાચ્ય અક્ષરોમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. જો, દિવસમાં કેટલીક વાર તમે રાંધણિયાની મુલાકાત લો છો, ત્રણ વાર, પાંચ વાર કે વધુ. એ દરમિયાન તમે શું શું જોયું? રાંધણિયામાં થતી ક્રિયાઓ તમે ધ્યાનથી જોઈ ખરી? કોઈ વાર બાફવાનું ચાલતું હોય, કોઈ વાર શેકવાનું, ક્યારેક વળી તળવાનું, વણવાનું, મસળવાનું સાથે ચાલતું હોય. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે આપણે તૈયાર કરેલા છે અને એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનું સોલ્યુશન કરી શકશો. અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, એ પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે. એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. તમારી અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટના આધારે આપણે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરેલા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે, દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, તો જરૂરથી દરેક વિદ્યાર્થી, વાલી અને શિક્ષક મિત્રોએ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો આ પ્રશ્નપત્ર મેળવવા માંગતા હોય તો પણ તમે મેળવી શકો છો, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. મિત્રો, અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર તમે ફોનમાં સેવ કરી લેજો. સેવ કરી અને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ પીડીએફો મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ છ માર્ક છે. પહેલો સવાલ, કદરૂપા બતકે ઘર છોડવાનું કેમ નક્કી કર્યું? તો જવાબ આવશે, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. બીજો સવાલ, ઝાડના પાન નીચે સંતાયેલી ટીકુને શોધવા માટે ચંદુએ શું શું કર્યું? તો ઉત્તર આવશે કે જ્યારે ટીકુ ઝાડના પાન નીચે સંતાઈ ગઈ ત્યારે ચંદુએ એને શોધવા આજુબાજુ જોયું, આગળ જોયું, પાછળ જોયું, ઉપર જોયું, નીચે જોયું, આમ દોડ્યો, તેમ દોડ્યો, પણ ટીકુ દેખાય નહીં અને તે થાકી અને હાંફવા લાગ્યો.
ત્રીજો સવાલ, કેવા મજા કેવી મજા કાવ્યમાં કઈ કઈ રમતોનો ઉલ્લેખ થયેલો છે? તો કેવી મજા કાવ્યમાં ફેરફદુરડી, આંબળી પીપળી, સંતા કુકડી અને બિલ્લી ઉંદર જેવી રમતોનો ઉલ્લેખ થયેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ જાહેરાતના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. The great royal circus અહીંયા આપણને આપેલું છે, બરાબર? તો એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. સર્કસનું નામ શું છે? તો જવાબ આવશે the great royal circus. બીજું, તમે કઈ કઈ તારીખે સર્કસ જોવા જઈ શકશો? તો ચોવીસ અને પચીસ ફેબ્રુઆરીએ. ત્રીજો સવાલ, સર્કસ જોવા માટે તમે કયા સ્થળે જશો? તો કોલેજનું મેદાન, હાઈવે અને ભાવનગર. તમારી અને તમારા પપ્પાની ટિકિટ માટે કેટલા રૂપિયા ચૂકવશો? તો કુલ એકસો ને ત્રીસ રૂપિયા ચૂકવીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલ ચિત્ર જોઈ તેના આધારે ચાર વાક્ય લખો, જેના કુલ ચાર માર્ક છે. તો આપેલ ચિત્ર સુંદર ગામનું છે, રસ્તા ઉપર બળદગાડું ચાલી રહ્યું છે, ચિત્રમાં એક તળાવ પણ છે, તળાવના કાંઠે નારિયેળીના ઝાડ છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કાવ્ય આપણને આપેલું છે. જોઈએ કાવ્ય ઉપરથી કેટલાક પ્રશ્નો. પહેલો સવાલ, કાવ્યમાં ઉલ્લેખ થયેલા શાકભાજીના નામ લખો. તો રીંગણ, ટામેટા, ફ્લાવર અને બટાકા. બીજો સવાલ, શાકભાજી બાફતા પહેલાં શું કરવામાં આવ્યું છે? તો ધોઈને સુધારવામાં આવ્યા છે. ત્રીજો સવાલ, વઘાર માટે કયા કયા મસાલાનો ઉપયોગ કર્યો છે? તો કે રાઈ અને હિંગ. ચોથું, શાકમાં તીખાશ લાવવા માટે શું નાખ્યું છે? તો કે મરચું. પાંચમું, વઘાર કરતા પહેલાં કઢાઈમાં શું નાખવામાં આવ્યું છે? તો જવાબ આવશે તેલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, અ બંધ બેસતો શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ કે કે અને ડોલમાં પાણી રહેશે નહીં. તો કાણી ડોલમાં ગમે તેટલું પાણી ભરો પણ ડોલમાં પાણી રહેશે નહીં. રસ્તામાં કેળાની છાલ હતી અને કે તેથી પણ તેનો પગ લપસી ગયો. તો રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો. ચાલો હવે ઉદાહરણ મુજબ કરો. રમશું તો રમતા રમતા, ફરશું તો ફરતા ફરતા, લખશું તો લખતા લખતા. ઉદાહરણ પ્રમાણે કોષ્ટક સમજીને વાક્ય બનાવો. વસ્તુ ક્યાં હોય? ઝાડ જમીન ઉપર. ચાલો, ઝાડ જમીન ઉપર હોય છે તો કે વસ્તુ, મેદાન શાળા આગળ, ઘડિયાળ દિવાલ ઉપર. તો એના ઉપરથી આપણે અહીંયા વાક્યો બનાવવાના છે, તો આ પ્રમાણે બનશે. મેદાન શાળા આગળ હોય, ઘડિયાળ દિવાલ ઉપર હોય. પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનોની સામે જગ્યામાં લખો. ઉદાહરણ આપણને અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો. તો જોઈએ એમાંથી પહેલું વાક્ય, મહેશે ટાંકણી વડે મારા શર્ટમાં કાણું પાડ્યું, મને ખાલી જગ્યા. તો જવાબ આવશે ગુસ્સો આવ્યો. મારું ગુજરાતી વિષયનું ગૃહકાર્ય અધૂરું છે, મને ખાલી જગ્યા. તો ડર લાગ્યો. પાણીમાં તરતો મોટો પથ્થર જોયો, લોકોને ખાલી જગ્યા. તો નવાઈ લાગી. મીનાએ આજે રાત્રે આઈસ્ક્રીમ પાર્ટી હોવાનું જાણ્યું, તે ખાલી જગ્યા. તો ખૂબ ખુશ થઈ.
પ્રશ્ન નંબર આઠ અ, નીચે આપેલા બંને શબ્દોનો ઉપયોગ કરી અને એક વાક્ય બનાવો, જેના કુલ બે માર્ક્સ છે. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે. એમાં પેલું જંગલ ગાઢ, તો ગાઢ જંગલમાં પ્રવેશતા શાંતિનો અનુભવ થયો. છત્રી ધોધમાર, તો ધોધમાર વરસાદ શરૂ થતાં મેં છત્રી ખોલી અને ભીના થતાં બચી ગયો. ત્યાર પછી બ, આપેલા શબ્દમાંથી નવા શબ્દો બનાવો. તો જો મનપસંદ તો મન પસંદ અને પદ, વાતાવરણ તો વાવ, રણ અને વર્ણ. નીચે આપેલા શબ્દોમાં યોગ્ય સ્વરચિહ્ન ઉમેરી અને નવા શબ્દો બનાવો. મ બ ઇલ તો મોબાઈલ અને ટબલ તો ટેબલ. મિત્રો, ફરી મળીશું આપણે dhoran 3ના ગુજરાતી સિવાયના જે વિષયો છે તે વિષયોના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 3ની આજે dritiya satrant parixa 2025 છે તેના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો. તે તમારી પરીક્ષા માટે, દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.